દેવગઢ બારિયા તાલુકાના બામરોલીગામે પાણીની સુવિધા માટે કૂવો બનાવી આપવાના નામે મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ કરાયો. આજે તારીખ વીસ ચાર બે હજાર ચોવીસ શનિવારના રોજ સાંજે છ કલાકે મળતી માહિતી અનુસાર કૂવાની મંજૂરી પેટે એક લાભાર્થી પાસેથી પાંચ પાંચ હજાર પાંચસો રૂપિયા ઉઘરાવા હોવાનું પણ બહાર આવતા ખળભળાટ મચી જવા પામી હતી. અન્ય કામગીરી માટે પણ લાભાર્થીઓ પાસેથી પૈસા વસૂલ્યા હોવાનો સ્થાનિકોનો આક્ષેપ કરાયો છે. કૂવા પેટે મંજૂર થયેલી રકમ લાભાર્થીઓને નહીં મળતા તપાસની માંગ કરવામાં આવી છે. મનરેગા નરેગા યોજના હેઠળ થયેલા કામો ભ્રષ્ટાચારની પોકાર પડતા ગરીબ જનતાઓ એ આક્ષેપ કર્યો છે. જેમાં વાત કરીએ તો દેવગઢ બારિયા તાલુકાના બામરોલી ગામના બામરોલી મોવાડામાં મનરેગા યોજના અંતર્ગત થયેલા કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાના લાભાર્થીઓ દ્વારા રજૂઆત. કૂવા મંજૂર કરવાના નામે પૈસા ઉઘરાવતા લાભાર્થીઓ એક પણ રૂપિયો ન મળતા કૂવાની કામગીરી અધૂરી રેકર્ડ ઉપર કૂવાની કામગીરી પૂર્ણ કરીને કૂવાના બિલો ચૂકવણી થઈ હોવાનો પણ લાભાર્થીઓએ આક્ષેપ કર્યો છે.
શું નામ છે ભાઈ?
મનહરભાઈ બારિયા.
શું છે તમારા અહીંયા જે બામરોલી મુવાડાની અંદર શું તકલીફ?
આજે મનરેગાના કૂવા જે છે એમાં એ લોકોએ ખાલી અ, બધું કામ અ, કરવા કરીને જેસીબી એટલું આવેલું અને થોડું ઘણું ખોદી અને પછી કંઈ એનું કામ થયું નથી. અને ત્યારબાદ બધું ચેક કરીએ ઓનલાઈન તો બતાવે છે કે બધું પત- અ, પૂરું બતાવે છે કામ અને કામ અહીં બાકી બોલે છે એવું છે.
એટલે પેમેન્ટનું ચૂકવણું થઈ ગયું છે?
એવું બતાવે છે ઓનલાઈનમાં તો અ, કૂવા ક્લિયર બોલે છે પણ અહીં કામ બાકી બોલે છે એવું છે.
તો તમે કોઈ રજૂઆત કરી કે નહીં અત્યાર સુધી?
અમે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી, ખાવડ સાહેબ જોડે પણ એકવાર રજૂઆત કરી, પણ હવે એનું બીજું કંઈ ડિસિઝન આવ્યું નથી. આ ઓગણીસ વીસનું જે છે એ છે એ યોજનાનું છે એવું કેવું છે, પણ હજુ સુધી એનું કોઈ કામ થયું નથી. હવે અત્યારે તો બે હજાર ચોવીસ ચાલે બરોબર, તો અત્યાર સુધીમાં તો થઈ જવું જોઈએ ને.
શું માંગ છે તમારી?
અમારે અમારું કામ પૂર્ણ થઈ જાય અને અમને સાચો ન્યાય મળે એ અમારો મુદ્દો છે. અમારે બીજું કંઈ કરવું નહીં.
શું નામ છે ભાઈ?
મારું નામ લક્ષ્મણભાઈ નરસિંહભાઈ છે. એમાં મારા પપ્પાના નામે કૂવો ખોદેલો છે, જે નરેગા યોજનાની અંદર જે કૂવા પાસ થાય છે એ. એમાં સરપંચ અમારા ઘરે આવ્યો હતો. એમાં અમારે જૂનો કૂવો હતો, જે ઘરડાવો કૂવો ખોદેલો હતો. એમાં એમાં સરપંચે કીધું કે તમારે પંચાવનસો રૂપિયા જેવા ટીએસ જેવું લાગશે અને બીજા અમુક ડીઝલ ડીઝલ પેટે હિટાચી મંગાવેલું મોકલાવેલું છે, એમાં અમે આપેલા બાવીસ હજાર રૂપિયા. અને સરપંચે કીધું કે તમારે કૂવો કામ ચાલુ કરી દો એમ કીધું. એટલે અમે કામ એ થોડું ઘણું એમને ખોદી આપેલું એ જ, બાકી બીજું કશું અત્યારે કૂવો બાકી બાકી જ છે. અને કૂવો છે ને નવો સરકારી છે એમ કરીને અમને કામ ચાલુ કરી આપેલું, પણ કશું હજુ અધૂરો કૂવો બાકી બોલે છે. એમાં.
તમને કોઈ પૈસા આપવામાં આવ્યા હતા?
અમને પૈસા એમાં મંજૂરી પેટે એક રૂપિયો નથી આપ્યો. એમાં અમે ઘરના જ સિત્તેર એંસી હજાર રૂપિયા નાખેલા છે અને સરકારી રૂપિયો એક રૂપિયો અમને નથી નાખ્યો.
એટલે તમારો કૂવો મંજૂર થયો છે તમને?
અમારો કૂવો મંજૂર થઈ ગયેલો છે, બધું પાકે ચોપડે બોલે છે બધું, પણ કૂવો છે ને જે જૂની હાલતમાં છે એનો એ જ છે. અત્યારે એમાં ઉલટું સાઈડમાં બીજું કચરું નાખીને ઢગલો કરી એમાં અમને પાંચ દસ મણ અનાજ પાકતેલું એ નથી પાકતું જાયડાની અંદર. એ અમારે થોડી પાંચ છ વર્ષથી એ બી પડ્યું છે એમનું.
શું શું માંગ છે તમારી?
એમ અમારી એવી માંગ છે કે આ કૂવો વહેલી તકે પૂરા કરી આલે એવી અમારી ધારણા છે, બીજું કંઈ નહીં.
કામ છે કાકા તમારું?
બામરો બામરોલી મુવાડા ગ્રામ પંચાયતના બળવંતભાઈ મુળાભાઈ પારિયા.
શું હકીકત છે તમારા ગામમાં અહીં તમારા ફળિયામાં કૂવા નથી?
અમારા ફળિયાની અંદર સાહેબ છે ને છ કુવા જે પેલા જોબ કાર્ડ મેં બનાવે છે ને એનઆરજીમાં, એ છ એ છ કુવા શરૂ કર્યા, જોગદા ખોદ્યા, ફરી કશું કર્યું નહીં લોકોએ. અને ખાબર સાહેબને મળ્યા બી ખરા અમે એના માટે.
કયા વર્ષમાં બનાવ્યા?
એકવીસ બાવીસમાં કે એવું છે લગભગ, ઓગણીસ વીસમાં નહીં.
ઓગણીસ વીસમાં બનાવ્યા હતા, તો એ મંજૂર થયા કે નહીં?
હમ મંજૂર થયા છે, પણ પછી ખોદીને કશું કર્યું નથી, ચૂપ એવું ને એવું પડ્યું છે બધું.
તો એનું મંજૂર થયું તો ચૂકવણું થયું કે નથી થયું?
ચૂકવણું તો એનઆરજી પ્લસ જોબ કાર્ડ ઉપર બધું થઈ ગયું, પણ અહીં અમને કશું મળ્યું નથી ને.
હજુ સુધી તમને કશું મળ્યું નથી?
નથી. હા,
તમે કોઈ રજૂઆત કરી છે કે નથી?
રજૂઆત ખબર સાહેબને ચૂંટાયા ને તે વખતે એને કરી અમે પંચાયતમાં ચૂંટાયા પછી સાબગર સાહેબ થઈ ગયેલા અમે, તો એમણે શું કીધું કે ભાઈ તમને બીજાના નામ પર કુવા કરી આપશું, પણ આ નથી કરવા એમ કીધેલું મેં તો.
અહીંયા પંચાયતમાં તમે કોઈ જાણ કરી કે નથી?
પંચાયતમાં બે ત્રણ વખત જાણ કરી ને.
લેખિતમાં કે મૌખિક?
ના, મૌખિકમાં ગ્રામ થરામાં કરેલી.
ઠરાવમાં?
હા.